એક સમયે લીમડાના વૃક્ષો ન થતાં ત્યાં આજે લીંબોળીનો વેપાર ધમધમ્યો છે. ભાભરમાં લીમડાની લીંબોળી વેચી ખેડૂતો લાખોની કમાણી કરતા થયા. ભાભર માર્કેટ યાર્ડમાં રોજની 2000થી વધુ બોરીની આવક. એક સમયે સરહદી તાલુકાઓમાં પાણીની વિકટ સમસ્યા હોવાથી જ્યાં નજર પહોંચે ત્યાં માત્ર બાવળ નજરે પડતા, ત્યાં કેનાલો આવતા અન્ય વૃક્ષો છેલ્લા કેટલાક વર્ષોથી જોવા મળે છે અને એમાં પણ લીમડા વધુ જોવા મળે છે. એટલું જ નહીં પણ આ લીમડા હાલમાં લોકોને રોજીરોટી આપતા થયા છે. લોકો લીંબોળી વેચી સારી એવી આવક મેળવવા લાગ્યા છે. હાલમાં લીમડાની લીંબોળી માટે ભાભર માર્કેટ યાર્ડ ખાસ કરીને જાણીતું બન્યું છે. અહીં લોકો મોટા પ્રમાણમાં લીંબોળી લઈને યાર્ડ ખાતે વેપાર કરી રહ્યા છે. તેમજ અહીં ખરીદી કરવામાં આવતી લીંબોળીની તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં માંગ રહેતા તેના વેપારીઓ અહીં ખરીદી માટે આવે છે.
ભાભરની અંદર લીંબુડીની આવક શરૂઆત થઈ છે અહીંયા. અત્યારે આજે 100 ટન જેવો માલ ભાભરમાં આવ્યો છે. આ સાલ ભાવ છે 350થી 400ના ભાવ છે અહીંયા. ગઈ સાલથી માલ 50% માલ આવશે. એનું કારણ છે કે આ સાલ વૃક્ષો બહુ વધારે કપાય છે, એટલે એના કારણે માલની આવક ઘટી ગઈ છે. એટલે મારી તો વિનંતી છે ખેડૂતોને કે વૃક્ષો ના કાપવા જોઈએ અને લીમડાની અંદર આ લીંબુડીને એક રોજગાર લોકોને મળી રહેશે. એટલે આની પાછળ સરકારને બી જાણ કરું છું કે ઝાડ વૃક્ષ વાવવાનું ખેડૂતોને જે સબસિડી આલે છે એ બંધ કરાવો. સબસિડી હોવી જ ના જોઈએ, કારણ કે વૃક્ષો કપાઈ જાય છે એટલે માલની આવકો ઘટી ગઈ છે આ સાલ.
મોટાભાગે લીમડાના ઝાડ પર આવતી લીંબોળીને લોકો ખાસ કોઈ ઉપયોગમાં લેતા નથી, પરંતુ બાબર ખાતે ખેડૂતો તેમજ મધ્યમ વર્ગના પરિવારો લીંબોળી એકત્રિત કરી તેનું વેચાણ કરી બહોળી આવક પ્રાપ્ત કરતા થયા છે. અહીં તારીખ 20/6/2024થી 30/7/2024 સુધીના દોઢ મહિનાના સમયગાળા દરમિયાન યાર્ડ ખાતે લીંબોળીની મોટી ખરીદી કરાઈ છે. ભાભર માર્કેટ યાર્ડ એ લીંબોળી ખરીદી માટે રાજ્યનું મોખરાનું સ્થાન ધરાવતું થયું છે. આ માર્કેટ યાર્ડમાં અન્ય જિલ્લાઓમાંથી પણ લીંબોળી વેચાણ અર્થે આવે છે અને એટલા માટે યાર્ડ ખાતે લીંબોળીના મોટા મોટા ઢગ જોવા મળે છે.
હાલ લીંબોળીની નવી આવક ચાલુ થઈ ગઈ છે. હાલ ડેલીની ભાભર માર્કેટની અંદર 1000થી 1500 બોરીની આવક ચાલુ થઈ છે. જેમ જેમ દિવસ વધશે એમ આવક પણ વધશે અને ભાવ અત્યારે ખેડૂતોને સારા 400થી 450 જેવા ભાવ મળી રહ્યા છે.
હાલમાં ભાભર યાર્ડ ખાતે 50થી વધુ પેઢીઓના વેપારી લીંબોળીની ખરીદી સાથે જોડાયેલા છે. તેમજ રોજની 100 ટનથી વધુ એટલે કે 2000 બોરીની આવક નોંધાઈ રહી છે. જો ભાવની વાત કરીએ તો મણ લીંબોળીના 300થી 400 રૂપિયા રહે છે. ચાલુ સિઝનમાં 1 લાખથી વધુ બોરીની આવક નોંધાઈ છે અને જો આખા વર્ષની વાત કરીએ તો 70 કરોડથી વધુનો માલ ભાભર યાર્ડ ખાતે ખરીદી કરવામાં આવ્યો છે. લીંબોળીનો ઉપયોગ એ ખાસ કરીને ખોળ બનાવવામાં, નીમ ઓઇલ બનાવવામાં તેમજ ફર્ટિલાઇઝર પ્રોડક્ટોમાં ઘણી ઔષધિ પ્રોડક્ટ બનાવવામાં પણ થાય છે.